નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે મિશન binsachivalay clerk અંતર્ગત ભારતમાં કઈ વસ્તુ સૌ પ્રથમવાર બની અને કઈ સાલમાં બની એના વિશે જોઈશું. મિત્રો, સૌપ્રથમ જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં કઈ વસ્તુ સૌ પ્રથમવાર ક્યાં બની અને કઈ સાલમાં બની એના વિશે જોઈશું. ફર્સ્ટ ક્વેશ્ચન, પ્રથમ કાપડ મિલ ફોર્ટ ગ્લોસ્ટર કલકત્તામાં ઓગણીસ અઢારસો અઢારમાં બની હતી. પ્રથમ કાપડ મિલ, ભારતની પ્રથમ કાપડ મિલ. પ્રથમ ઇલેક્ટ્રિક રેલવે પ્રથમ ઇલેક્ટ્રિક રેલવે મુંબઈમાં કુર્લા ઓગણીસો પંચ્યાસી પંચ ઓગણીસો પચીસમાં બની હતી. છ, પ્રથમ રેલવે, ભારતની પ્રથમ રેલવે થાણાથી મુંબઈ વચ્ચે અઢારસો ત્રેપનમાં બની હતી. પ્રથમ જળ વિદ્યુત મથક શિવસમુદ્રમ કર્ણાટકમાં ઓગણીસોની સાલમાં. પ્રથમ municipal corporation Presidency town of Madras સોળસો અઠ્યાસીમાં. પ્રથમ સિનેમા એલ્ફિન્સ્ટન કોલકાતામાં ઓગણીસો સાતમાં. પ્રથમ ફ્રેન્ચ વેપારી મથક સુરતમાં સોળસો ચોસઠમાં. પ્રથમ કોલસાની ખાણ રાણીગંજ, પશ્ચિમ બંગાળ અઢારસો ચૌદમાં. ભારતીય જીવન વીમા ઉદ્યોગનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? પ્રથમવાર ઓગણીસો છપ્પનમાં. તેરમો, જનરલ ઇન્સ્યોરન્સનું રાષ્ટ્રીય ઓગણીસો તોતેરથી અમલી બન્યું. ચૌદમો, સાંધ્ય કોર્ટ શરૂ કરનાર પ્રથમ રાજ્ય, સાંધ્ય કોર્ટ શરૂ કરનાર પ્રથમ રાજ્ય ગુજરાત. પંદરમો, પાઇપલાઇન દ્વારા સૌપ્રથમ રાંધણ ગેસ પૂરો પાડવાની યોજના કયા રાજ્યમાંથી સૌપ્રથમ થઈ? તો ગુજરાતમાં. સોળમો ક્વેશ્ચન, આરોગ્ય અદાલત શરૂ કરનાર પ્રથમ રાજ્ય કયું હતું? તો આરોગ્ય અદાલત શરૂ કરનાર પ્રથમ રાજ્ય કર્ણાટક. સૌ પ્રથમ કેરોસીન મુક્ત રાજ્ય કયું? તો દિલ્હી. પ્રથમ ગુજરાતી દૈનિક સમાચાર પત્ર મુંબઈ સમાચાર અઢારસો બાવીસથી. ઓગણીસ, પ્રથમ ટેલિફોન એક્સચેન્જ પ્રથમ ટેલિફોન એક્સચેન્જ કોલકાતા અઢારસો એક્યાસી.
વીસ નંબર, પ્રથમ પંચવર્ષીય યોજના ઓગણીસો એકાવન, જવાહરલાલ નહેરુ. એકવીસ, પ્રથમ આકાશવાણી કેન્દ્ર મુંબઈ, કોલકાતા ઓગણીસો સત્યાવીસમાં. બાવીસ, પ્રથમ લોખંડ કારખાનું જમશેદપુરમાં ઓગણીસો સાતમાં. ત્રેવીસ, ટપાલ ટિકિટ, પ્રથમ ટપાલ ticket Sindh post office Karachi, હાલમાં પાકિસ્તાનમાં છે. ચોવીસમો, પ્રથમ બેંક, પ્રથમ બેંક કઈ હતી? બેંક ઓફ હિન્દુસ્તાન ઓગણીસો સિત્તેરમાં, સત્તરસો સિત્તેરમાં. પચીસમો, પ્રથમ હવાઈ ટપાલ સેવા, હવાઈ ટપાલ સેવા અલ્હાબાદથી નૈનીતાલ વચ્ચે ઓગણીસો અગિયારમાં. છવ્વીસ, પ્રથમ વિમાન સામાનનું કારખાનું બેંગ્લોરમાં ઓગણીસો એકસઠમાં. સત્યાવીસ, પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ આર્યભટ્ટ, પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયો હતો? આર્યભટ્ટ ઓગણીસો પંચોતેરમાં રશિયન યાન દ્વારા મોકલવામાં આવ્યો હતો. અઠ્યાવીસ, પ્રથમ અણુ પરીક્ષણ પોખરણમાં એટલે કે રાજસ્થાનમાં ઓગણીસો ચુંબોતેરમાં. ઓગણત્રીસ, પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ રોહિણી ઓગણીસો એંસી ઓગણીસો એંસી યાન દ્વારા, દેશના યાન દ્વારા, પોતાના દેશના યાન દ્વારા ઓગણીસો એંસી. મિત્રો, અહીં એક વસ્તુ જોઈ લેજો કે પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ ઉપગ્રહ દેશના યાન દ્વારા કયો મોકલવામાં આવ્યો હતો? રોહિણી. અને પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ બીજાના યાન એટલે કે રશિયન યાન દ્વારા મોકલવામાં આવેલ આર્યભટ્ટ હતો. પ્રથમ વખત પ્રથમ વખત બેંકોનું રાષ્ટ્રીયકરણ ઓગણીસો ઓગણસિત્તેરમાં ચૌદ બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. કોના દ્વારા? તો ઇન્દિરા ગાંધીની સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. એકત્રીસમો ક્વેશ્ચન, પ્રથમ ટેલિવિઝન કાર્યક્રમ પ્રસારણ, પ્રથમ ટેલિવિઝન કાર્યક્રમ પ્રસારણ દિલ્હી ઓગણીસો ઓગણસાઠમાં. બત્રીસમો ક્વેશ્ચન, પ્રથમ કોંગ્રેસના ભાગલા, પ્રથમ કોંગ્રેસના ભાગલા સુરત અધિવેશન ઓગણીસો સાતમાં, અધ્યક્ષ ડોક્ટર રાસબિહારી ઘોષ દ્વારા. તેત્રીસમો, ટપાલ સેવા અઢારસો સાડત્રીસથી. ચોત્રીસ, તાર વ્યવસ્થા કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે અઢારસો એકાવનમાં. પ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ પાદરી જોવાન બુસ્તમેન ગોવામાં સત્તરસો છપ્પનમાં.
પ્રથમ ખનિજ તેલ કૂવો પ્રથમ ખનિજ તેલ કૂવો દિગ્બોય, આસામમાં અઢારસો નેવ્યાસીમાં. સાડત્રીસ, પ્રથમ ટેન્ક બનાવના બનાવવાની ફેક્ટરી અવાડીમાં, એટલે કે તમિલનાડુમાં. અડત્રીસ, ટેલેક્સ સર્વિસ. અડત્રીસ, પ્રથમ ટેલેક્સ સર્વિસ અમદાવાદ અને મુંબઈ વચ્ચે ઓગણીસો ત્રેસઠમાં. ઓગણચાલીસ, ભારતની પ્રથમ મહિલાઓ જોઈ લઈએ હવે. ભારતની પ્રથમ મહિલાઓમાં પ્રથમ મહિલા શાસક રજિયા સુલતાન, ઇલ્તુમિશના પુત્રી. એકતાલીસ, ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલા શ્રીમતી ઇન્દિરા ગાંધી. બેતાલીસ, પ્રથમ મહિલા વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી. તેતાલીસ, પ્રથમ મહિલા લોકસભાના અધ્યક્ષ મીરા કુમાર. ચુમ્માલીસ, પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ. પિસ્તાલીસ, પ્રથમ મહિલા વિદેશ મંત્રી શ્રીમતી સુષ્મા સ્વરાજ. છેતાલીસ, પ્રથમ મહિલા આઈપીએસ કિરણ બેદી. સુડતાલીસ, પ્રથમ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ ડોક્ટર એની બેસન્ટ. અડતાલીસ, પ્રથમ મહિલા મુખ્યમંત્રી સુચેતા કૃપલાની, ઉત્તર પ્રદેશ. ઓગણપચાસ, પ્રથમ મહિલા કેન્દ્રીય મંત્રી રાજકુમારી અમૃતા કૌર. એન્ડ લાસ્ટ, પ્રથમ મહિલા મેયર તારા ચેરિયન, ચેન્નઈમાં. અને એકાવન, સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા જજ ફાતિમા બીબી. તો મિત્રો, આ હતી આજની માહિતી આપણા વિડીયોની. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. મિત્રો, હવે આપણે બીજો એક કાલથી binsachivalay clerk અંતર્ગત મોડેલ પેપર મૂકવાના છીએ, જે પચાસ પચાસ પ્રશ્નોનું મોડેલ પેપર આપણે મૂકવાના છીએ. તો આપની તૈયારીમાં વધારો થઈ શકે તે માટે રોજનું એક મોડેલ પેપર binsachivalay clerk માટે પચાસ પ્રશ્નોનું મોડેલ પેપર મૂકશું. તેમજ સાથે સાથે જનરલ નોલેજનો ક્વેશ્ચન, કોમ્પ્યુટરના ક્વેશ્ચન કે પછી બંધારણને લગતા બીજા ક્વેશ્ચન, એના વિડીયો તો મૂકતા જ રહીશું. તો ચલો મિત્રો, હવે કાલે ફરીથી મળીશું મળીશું. જય હિન્દ, જય ભારત.